આપ આ યાત્રા કરી તરત બુક લખી નાખો છો આ કાશી.
વાત જ જવા દો, ભગવાન લખાવે છે, લખાય.
આમ રાત્રે લખો કે?
ના રે, હું બોલું ને સ્વામીજી લખે છે.
અત્યારે જ લખતા હતા, હમણાં જ બંધ કરી. સવારે 6 થી 7.
કઈ કઈ ચોપડી મળી આપને?
મને આ કાશી વિશ્વનાથની મળી અને એક સાથે બીજી છે એ નથી, પણ કાશી વિશ્વનાથનું બહુ સરસ.
હા
હમણાં જ આપ ગયા હતા ને ત્યાં, ઉમેશે મોકલી દીધી બે બુકો.
હા હા, ઉમેશ કરો.
હા,
આવો ભાઈ, બેસો બધા, હો બેસો.
નર્મદા યાત્રાનું વાંચીને બહુ આનંદ. એમાં જે આપે બધા ધર્મોની તુલના કરી છે ને, બહુ તુલના.
જૈનોને અરે દાટ વાળ્યો છે ખરેખર તો. આ દેશની ગરીબી અને ગુલામીના મૂળમાં શ્રમણો છે અને વર્ણ વ્યવસ્થા છે. વર્ણ વ્યવસ્થા અને શ્રમણ, આ બે આ દેશને બહારના લોકોએ ગુલામ નથી બનાવ્યો, આપણે ગુલામ બન્યા છે. હવે તમે વિચાર કરો, ખેતીમાં પાપ, શાકભાજીમાં પાપ, ડેમ બાંધવામાં પાપ, નહેરો કાઢવામાં પાપ.
દરિયામાં પાપ.
હમણાં એક પૂછ્યું, મને એવું હતું કે ગૌશાળાઓ છે ને આત્મનિર્ભર બની શકે જો એનો વ્યવસ્થિત ઉપયોગ થાય તો.
બરાબર, હા હા, જરા સ્વામીજીને બોલાવો.
તો બધા આટલી બધી પાંજરાપોળો છે તો કેમ આત્મનિર્ભર ન થાય?
હા,
પણ એ થવા ન દીધી કે એમાં હિંસા થાય.
પણ પાંજરા પોળોને તો જોઈ ન શકાય. અમારે અહીં પેટલાદમાં પાંજરા આવડા આવડા જીગોડા, આખી રાત ગાયો પગ પછાડતી હોય, ઈતળીઓ, બગઈઓ. મેં કહ્યું એટલે આ ડીડીટી ના કે પાપ લાગે, તો મને લાગશે, તમે રહેવા દો. તો હવે એ ત્યાં તો રીબાઈ રીબાઈને મરવાનો છે. સ્વામીજી લખે ને હું બોલું.
શું નામ?
મારું આનંદ સ્વામી.
આનંદ સ્વામી, વેંકટેશાનંદજી.
હા,
ના.
ના, તમે બેસો,
બિરાજો બિરાજો.
નહીં,
તમે બેસો ભાઈ. એમને નવા પુસ્તકો હોય આપો, લઈ આપો
અત્યારે પુસ્તકો મને બધા મળી જાય.
એમને.
હા, પછી
હરિઓમ.
આપનો રાજીપો દર્શન જ બરાબર.
આ તો સામાન્ય વાત છે, તમને આપું.
બસ થઈ ગયો.
એ સાધુ બધું પ્રકાશનનું સંભાળે છે અને સંસ્કૃત સ્કૂલ સંભાળે.
વાહ રે વાહ વાહ વાહ. તમારા માટે એક જ રહી ગઈ છે.
આપના હાથે આપી દો.
ના ના ના, એ આપને રાખો, એ અને આપો, બે વચ્ચે બરાબર.
અને તમે
આ તિરુપતિ છે.
આપના હાથે દો. મેં નક્કી કર્યું તો આપ જે આપશો એ લઈશ.
ડાબા હાથે આપે પણ જમણો હાથ કામ નથી કરતો.
આપે મને બાજરાનો વાંધો નહીં, આપે મને ઉમેશને ત્યાં બાજરાનો રોટલો જમાડ્યો હતો.
હા,
તિરુપતિ છે,
ના, મારું નામ તિરુપતિ પાડ્યું. મારી કંપનીનું નામ તિરુપતિ છે.
ભુરેશ્વર, ભુરેશ્વર અમારે ભાજપના બહુ સારા કાર્યકર્તા છે.
હજી ચાલુ જ છે.
મારી તો ઈચ્છા કે એક એક હિન્દુના ઘરમાં શસ્ત્ર હોવું જોઈએ, શસ્ત્રધારી હોવો જોઈએ, શીખોની માફક શસ્ત્રધારી હોવો જોઈએ.
હજી કન્યા ગુરુકુલ કર્યું દ્રોણેશ્વરમાં, તો ત્યાં બધા ડિફેન્સના ને એમાં સ્પોર્ટ્સમાં દીકરીઓ બહુ આગળ વધે છે.
હા હા, બરાબર.
અને હજી બહુ કહેતો નથી હમણાં, પણ ભગવાન કરશે તો એક આર્મી સ્કૂલ થશે.
ના, બરાબર, બહુ સરસ.
એટલે આપ હું કહું છું ને, આપના શબ્દો ઉગે છે, ઉગે છે. હું આ હમણાં જ આવી મને કડવા અનુભવ આ આવી ગઈ મને પટના અને પન્ના. આ વીરતા પરમો ધર્મ આવી ગયો, આ આવી ગયું, આ હમણાં આવ્યું માનસ મંગલાચરણ.
આ ખાસ વાંચજો,
હા, આ નથી આવ્યું, જે આવી ગયું છે હમણાં.
રાખો ને કઈ.
લાવો,
આપણી પેલી
આ નથી આવ્યું અને આ નથી.
રાખો ને, બધા ભલે ને વાંચે. એક થેલી આપજો,
મને તો મજા આવે, હું વાંચી લઉં પહેલેથી જ, એમનું વર્ષોથી.
એક થેલી આપજો.
આપણે માનગઢ સ્કૂલના ઓપનિંગમાં ગયા હતા.
હા હા, ભેગા થયા હતા, બરાબર.
હું આ સંતોને વારે ઘડીએ કહું, બપોરે લાઇટ બંધ હતી, તમે એ લાઇટ બંધ કરી.
હા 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 હા
એ કે માધવજી સ્વામી, આજ આપણી તકલીફ છે, બગાડ કોઈ જોતું નથી.
હા,
પછી સરદાર પટેલ છાત્રાલય આપણે રાજકોટ, ત્યાં આપ પધાર્યા હતા, હું હતો. આપના હાથમાં પેલી માળા હતી. મેં કીધું બાબજી સ્મરણ ચાલે છે? આપે એમ કીધું ઇન્ટરનેશનલ સ્કૂલમાં નથી રાખી શકતા.
અમારે અહીંયા 5 રૂપિયામાં ટિફિન આપીએ છીએ, 5 રૂપિયા છે કોઈને
વાહ, ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાકી લવાજામાં મારે વધારે રાખવું પડ્યું, કચવાતે મને પણ રાખવું પડ્યું, નહીતર એ બધી વ્યવસ્થાઓ સચવાતી નથી.
નહીં. બરાબર.
પણ રૂપિયો હજી જો રીબડા હચવાનો, દ્રોણેશ્વર હચવાનો, અમદાવાદ હચવાનો. આજે 1500 દીકરા દીકરીઓ દ્રોણેશ્વરમાં છે, હાવ નોમિનલ રેટથી. બરાબર. હા,
જય સ્વામી. આવજો. જય સ્વામિનારાયણ. જય સ્વામી.
આજનો દિવસ યાદ રહી જાય. તિરુપતિ, તમે આટલું વૃક્ષોનું કામ કરો છો, સરસ કહેવાય.
આવજો બેટા, આવજો.
7 કરોડ ઝાડ વપરાયા ખેડૂતોના શેઠા ઉપર 28 વર્ષમાં.
ઓહો,
ગ્રીન એમ્બેસેડર છે,
હું ગ્રીન, મને મોદી સાહેબે 2010માં ગ્રીન એમ્બેસેડર બનાવ્યા હતો. ઋષિ હાલ મારો મોટો ભાઈ છે ઋષિકેશ, જે આરોગ્ય મંત્રી બન્યો
બહુ મોટું કામ.
આરોગ્ય મંત્રી.
આ તે હે મારો મોટો ભાઈ.
પાટીદારોએ હમણાં બંગલા 2 વાર બાળ્યા.
મારો પાર્કે બે બાળી ગયા આ આંદોલનમાં, મારી ઓફિસ બાળી ગયા.
અરે
પણ એક વખત ઋષિવન આવો તો એ 10 લાખ ઝાડ અમે બાપાને હમણાં જ લઈ ગયા, દર્શન કરવા લઈ ગયા. બાપાએ ઉદઘાટન કર્યું હતું.
જોવા જેવું છે એમ, જોવા જેવું.
300 એકરમાં બનાવ્યું, કોતરમાં બનાવ્યું.
ઓ
અને ડેમ બાંધ્યા નદી.
200 કરોડનો એક ડેમ સાહેબે બની આપ્યો મોદી સાહેબ.
સરસ.
અને એમાં પોતરી ડેમ અમે બનાવ્યા.
હા, ક્યાં બનાસકાંઠા?
સાબરમતી નદી,
સાબરમતી નદી કેટલું અમદાવાદ?
વિજાપુર, અમદાવાદથી 40 કિલોમીટર, 45 કિલોમીટર ગાંધીનગર. એક વાર તાપ પર પગલો કરવાનો
ના, હું આવીશ. મને તો વનનું બહુ ગમે. થાય એટલું કર્યા કરીએ.
અને જંગલ જ બનાવ્યું, મેન મેડ જંગલ 200 એકરમાં બનાવ્યું.
આવજો, પધારજો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. પધારજો, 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 પધારજો.
આપા બાપાને બહુ આનંદ થાય. બાપા તમને બહુ યાદ કરે.
આવજો,
એટલે હું બાપાને છેલ્લે દર વર્ષે એક વખત મળવા આવતા. અને 26 તારીખે હવે બાપાને લાવવાની અમે જવાબદારી અમે લઈએ.
હા, ના, હું બસ સવાર આઠે અમારે રાષ્ટ્રધ્વજ ફરકી જાય બસ.
ના, બરાબર, એમનો ગમતો વિષય છે.
પધારજો. આવજો, આવજો. બંધ કરવો.
સમજી ગયા?